ૐ ગણેશ. સાત જુલાઈ રવિવાર, આઠ જુલાઈ સવાર સુધી રવિ પુષ્યામૃત યોગ. હવે આ યોગમાં આપણે અખંડ હવે આ અખંડ યોગમાં આપણે એક એવી વીંટી બનાવીને ધારણ કરવી જોઈએ જે ધારણ કરવાથી જ શારીરિક, માનસિક આદિ વ્યાધિ ઉપાધિઓથી આપણને મુક્તિ મળી શકે છે. શું છે આનું મહત્વ, શું છે આનું રહસ્ય? આજે હું તમને આ વિષયના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી સત્સંગ કરાવીશ. હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો સૌથી પહેલાં સાંભળો કે આ વખતે સાત જુલાઈએ સવારે સાત સવારે છ વાગ્યે સાત મિનિટથી રવિ પુષ્ય નક્ષત્રનો આરંભ થશે, જે બીજા દિવસે સવારે આઠમી તારીખે છ વાગ્યે ત્રણ મિનિટ સુધી, એટલે અખંડ લગભગ લગભગ ચોવીસ કલાક સુધી રવિ પુષ્ય નક્ષત્ર યોગ રહેશે. અને તમે એ દિવસે જુઓ તો આષાઢી બીજ છે, રથયાત્રાનો દિવસ છે, રવિ પુષ્ય નક્ષત્ર છે અને ગુપ્ત નવરાત્રિ પણ છે અને એનો બીજો દિવસ છે. હવે આટલો મહાન દિવસ વારંવાર નથી આવતો હતો. હવે એ દિવસે શું કરવાનું? આજ સવારે, જેમ કે સવારે છ વાગ્યે સાત મિનિટે રવિ પુષ્ય નક્ષત્રનો આરંભ થયો, તો સવારે છ વાગ્યે સાત મિનિટથી આખા દિવસ દરમિયાન આખા દિવસ દરમિયાન કોઈ પણ સમયે સોનાની, ચાંદી અને તાંબુ આ ત્રણેય ધાતુઓ મિક્સ કરીને, મિશ્રિત કરીને તમે કોઈ પણ પ્રકારની વીંટી બનાવી શકો. કોઈ પણ પ્રકારનો અર્થ મારો એવો છે કે તમારી જે શક્તિ હોય એમાં એવું માપ નથી કે તમે આટલું જ લો. જો સોનું વધારે હશે, ચાંદી ઓછું હશે અને તાંબુ ઓછું હશે તો વધારે ફળ મળશે. સોનાનો ભાગ થોડો ઓછો રાખીને તાંબુ વધારે, કહેવાનો કે જેની આર્થિક પરિસ્થિતિ જેવી હોય એ રીતે આપણે વીંટીમાં એ ધાતુઓનું મિશ્રિત કરવાનું, મિશ્રણ કરવાનું. આ રીતે તમે આવી વીંટી બનાવી શકો છો ત્રણ ધાતુની. અને એ વીંટી જેમ કે માનો હું તમને એક સરસ ઉદાહરણ આપું કે સોનું તમે ચાર ગ્રામ લીધો, ચાંદી તમે બે ગ્રામ લઈ લો અને તાંબુ તમે એક ગ્રામ, એટલે સોનાથી અડધું ચાંદી ને ચાંદીથી અડધું તાંબુ ને ત્રણેય ધાતુ મિશ્રિત કરી તમારી યા તો અનામિકા આંગળી યા તો તર્જની આંગળીએ એ તમે વીંટી ધારણ કરી લો. હવે એ વીંટી ધારણ કરતા પહેલાં જેવી વીંટી બની ગઈ, તમારી પાસે વીંટી આવી ગઈ અથવા તમે ત્યાં બેસીને બનાવડાવી, તો વીંટી બનાવ્યા પછી સીધી જ ધારણ નથી કરવાની. એને ગંગાજળ કે ગૌમૂત્રથી પહેલાં સરસ મજાની ધોઈ નાખો. પછી પોતાના મંદિરમાં અથવા તો તમારા ગોર બાપા કે શુકલ જે હોય એમને વીંટી આપીને એવું કહી દો કે આ વીંટી ઉપર તમારે લલિતા સહસ્ત્રનો અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાનો છે. ને તમારે એવું ના કરવીને જાતે પણ કરવો હોય તો ઘરે જ મંદિરમાં એ વીંટી મૂકી ધૂપ દીપ આવી પ્રજ્વલિત કરી અને એને પછી તમારે લલિતા સહસ્ત્ર કે વિષ્ણુ સહસ્ત્ર બેમાંથી કોઈ એક જ પાઠ બોલવાનો અથવા બેવ બોલવું હોય તો તમારી મરજી. પાઠ બોલ્યા પછી એ વીંટી ધારણ કરી લો.
ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે અને આ વીંટી તમને દરેક પ્રકારે ફળ આપશે. એવું જરૂરી નથી કે ગોળ તમે સાદી જ વીંટી કરો, મુખ્ય મહત્વ છે ધાતુનું. પછી તમારે જે ડિઝાઇન રાખવી હોય તમે રાખી શકો છો. અને આ ક્યારે કરવાનું છે? રવિ પુષ્યામૃત યોગમાં સાત જુલાઈએ સવારે છ વાગ્યાને સાત મિનિટથી માંડીને બીજા દિવસની સવારે છ વાગ્યાને ત્રણ મિનિટ આઠ તારીખ જુલાઈ સુધી અવશ્ય આનો લાભ લેવો જોઈએ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. જો તમને આ વિષય વીડિયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાદી.